Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ભારતના મુખ્ય બંધ. ભારતના મુખ્ય બંધ જોઈશું. અહીં બંધ છે, અહીં નદીનું નામ છે અને કયા રાજ્યમાં તે બંધ સ્થિત છે તે આપણે જોઈશું. પહેલો બંધ છે સરદાર સરોવર બંધ, જે નર્મદા નદી પર આવેલ છે, જે ગુજરાત રાજ્યમાં સ્થિત છે. બીજો છે ભવાની સાગર બંધ, જે ભવાની નદી પર આવેલો છે અને રાજ્ય તમિલનાડુ છે. નેક્સ્ટ છે નાગાર્જુન સાગર બંધ, જે કૃષ્ણા નદી પર આવેલો છે અને રાજ્ય છે તેલંગાણા. નેક્સ્ટ છે તુંગભદ્રા બંધ, જે તુંગભદ્રા નદી પર આવેલો છે અને રાજ્ય છે કર્ણાટક. નેક્સ્ટ છે હીરાકુંડ બંધ, જે મહાનદી પર આવેલો છે અને રાજ્ય છે ઓડિશા. ભારતનો સૌથી લાંબો બંધ તે હીરાકુંડ બંધ છે, જે મહાનદી પર આવેલો છે, રાજ્ય છે ઓડિશા. રિહન બંધ, જે રિહન નદી પર આવેલો છે અને રાજ્ય છે ઉત્તર પ્રદેશ. ભાખરા નાંગલ બંધ. ભાખરા નાંગલ બંધ, જે સતલુજ નદી પર આવેલો છે, રાજ્ય છે પંજાબ અને હિમાચલ પ્રદેશ. નેક્સ્ટ છે મૈથુન બંધ, જે બરાકર નદી પર આવેલો છે, રાજ્ય છે ઝારખંડ. નેક્સ્ટ છે ટિહરી બંધ, જે ભાગીરથી નદી પર આવેલો છે, રાજ્ય છે ઉત્તરાખંડ. નેક્સ્ટ છે કોયના બંધ, જે કોયના નદી પર આવેલો છે, રાજ્ય છે મહારાષ્ટ્ર. નેક્સ્ટ છે વાયલાર ડેમ, જે કલ્પતી પૂજા નદી પર આવેલો છે, રાજ્ય છે કેરળ અને પક્કલમાં આવેલો છે. નેક્સ્ટ છે બિસલપુર બંધ, જે બનાસ નદી પર આવેલો છે, રાજ્ય છે રાજસ્થાન. આગળ જોઈશું જયકવાડી બંધ, જે ગોદાવરી નદી પર આવેલો છે, રાજ્ય છે મહારાષ્ટ્ર. આગળ જોઈશું, નેક્સ્ટ છે કૃષ્ણરાજ સાગર બંધ, જે કાવેરી નદી પર આવેલો છે, રાજ્ય છે કર્ણાટક. નેક્સ્ટ છે રાજઘાટ બંધ, જે બેતવા નદી પર આવેલો છે અને રાજ્ય છે મધ્યપ્રદેશ. નેક્સ્ટ છે મેદ્રુર બંધ, જે કાવેરી નદી પર આવેલો છે અને રાજ્ય છે તમિલનાડુ. છે કંદાલેરુ ડેમ, જે કંદાલેરુ નદી પર આવેલો છે અને રાજ્ય છે આંધ્રપ્રદેશ. નેક્સ્ટ છે ઇન્દિરા સાગર બંધ, જે નર્મદા નદી પર આવેલો છે અને રાજ્ય છે મધ્યપ્રદેશ. અને લાસ્ટમાં છે ચેરુથોની બંધ, જે ચેરુથોની નદી પર આવેલો છે અને રાજ્ય છે કેરળ.